ધનથી ગરીબ રહો પણ દિલથી રહેજો ધનવાન, કારણ કે ચોપડીમાં લખ્યું હોય છે સુસ્વાગતમ અને મહેલમાં લખ્યું હોય છે કૂતરાઓથી સાવધાન. સાવ સાચી વાત છે ને? ભગવાનનું સંતુલન પણ કેટલું અજીબ છે. સો કિલોનું અનાજની બોરી જે ઉઠાવી શકે છે ને એ ખરીદી નથી શકતો, અને જે ખરીદી શકે છે એ ઉઠાવી નથી શકતો. આ સમજજો, સાચી વાત છે ને? સમજાય તેને વંદન. મારા મારા કરીને મરી જવાનું અને છેલ્લે મારા જ એવો ઘા મારે કે કોઈને કહેવાય નહીં અને સહેવાય પણ નહીં. સાવ સાચી વાત છે ને? સમજજો કે ભાઈ વગર પ્રસંગો, બાપ વગર વ્યવહારો અને મા વગર તહેવારો અધૂરા લાગે છે મિત્રો. સાવ સાચી વાત છે ને? કોઈની આત્માને એટલું દુઃખ ના પહોંચાડશો કે પરમાત્માને પોતે જ એના પક્ષમાં આવીને ઊભા રહી જાય. સાચું ને? કડવું સત્ય, માળા ફેરે રામની અને પથારી ફેરે આખા ગામની, આનું નામ માણસ. સાચું ને? જે દોરાની ગાંઠ ખુલી શકતી હોય ને એ દોરા પર ક્યારેક કાતર ના ફેરવી. સમજાય એમને વંદન કરું છું. સાચી વાત છે ને?